સુરતના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. ડીસીપી ઝોન 4 સ્કોડ દ્વારા તાપી નદી કિનારે આવેલા 4 કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તાપી રિવરફ્રન્ટ, જે 1 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ છે, જેના કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અને અહીં આવતા અચકાતા હતા. ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે. ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી રહી છે. ડ્રોનમાંથી મળતી માહિતીના આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપાયેલા અથવા અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ઈસમોને ભગાડી રહી હતી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ કોઈ પણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે. Bureau report, LK Star News, Surat.